નમસ્કાર દર્શક મિત્રો, અભિનવ ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિસ્તારપૂર્વક. સુરત શહેરમાં આજે ફૂંકાઈ રહેલા ભારે પવનના કારણે દિલ્હી ગેટ વિસ્તારમાં આવેલી ગોપાલજીની હવેલી નજીક એક 200 વર્ષ જૂની વિશાળકાય વૃક્ષ ધરાશાયી થયું હતું. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ એક રિક્ષા અને એક મકાનને આંશિક નુકસાન પહોંચ્યું હતું. પ્રાથમિક માહિતી અનુસાર ભારે પવન કારણે આ મહાકાય વૃક્ષ અચાનક ધરાશાયી થયું હતું. વૃક્ષ પડવાના કારણે ત્યાંથી પસાર થઈ રહેલી એક રિક્ષા અને નજીકમાં આવેલા એક મકાનને નુકસાન થયું હતું. જોકે આ ઘટનામાં કોઈ વ્યક્તિને જાનહાનિ થઈ ન હોવાનું તંત્ર અને સ્થાનિકોને રાહતનો શ્વાસ લીધો હતો. ઉલ્લેખનીય છે કે જ્યાં વૃક્ષ ધરાશાયી થયું હતું તેની નજીકમાં જ ભગવાન ગણપતિની મૂર્તિનો બનાવવાનું કાર્ય ચાલી રહ્યું હતું. આટલું વિશાળ વૃક્ષ પડવા છતાં અદ્ભુત રીતે ગણપતિજીની મૂર્તિઓને કઈ પ્રકારનું નુકસાન થયું ન હતું. આ ઘટના બાદ તાત્કાલિક સ્થાનિક તંત્ર દ્વારા વૃક્ષ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
ગીતા મોદી.
કયો વિસ્તાર છે અને શું ઘટના બની સવારના વહેલા?
આ વિસ્તાર છે ગોપાલજીવાડી, દિલ્હી ગેટ, સુરત. અમારે અહીંયા એક 200 વર્ષ જૂનું પહેલાં એક ઝાડ હતું, તે વાવાઝોડાને કારણે જોરમાં પડી ગયું હતું ડાબી સાઈડ. તો અમારે ગણપતિની મૂર્તિ પણ બચી ગઈ છે એમાં, અને રિક્ષા અને અમારે એક ઘરમાં રહેવાસીઓનું પણ નુકસાન ઘણું થયું છે.
ઝાડ પડ્યું તો શું તમને શું લાગ્યું આમ અચાનક?
અમને એમ થયું કે કોઈ બિલ્ડિંગ પડી ગઈ, એવું કંઈ અકસ્માત થયું લાગે છે. તો અમે 5 વાગે ઉઠીને બધા બહાર જોયું તો ઝાડ પડેલું હતું.
કેટલા વર્ષ જૂનું એમ?
અમારે 200 વર્ષ જૂનું હતું. ત્રીજી ચોથી પેઢી થઈ ગઈ ત્યારથી ચાલુ થઈ ગયું હતું.
ફાયરવાળા કેટલા વાગે આવ્યા?
ફાયરવાળા 8, 8:30 વાગે આવેલા હતા.